ખેરાલુ તાલુકાના થાગણા પ્રાથમિક શાળાના બાંધકામમાંથી લોખંડ ચોરાયું. થાગણા પ્રાથમિક શાળાના નવીન મકાનનું ખાતમુહૂર્ત ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિત આગેવાનોના હસ્તે બે મહિના પહેલા થયેલ. વિસનગરના કોન્ટ્રાક્ટર સંદીપ પટેલની ટીમ આ સ્કૂલની બાંધકામની જવાબદારી સંભાળે છે. પંદરેક દિવસ પહેલા સ્કૂલમાં બાંધકામની કામગીરી અંતર્ગત લોખંડ ઉતારવામાં આવ્યું હતું. તારીખ છ આઠને બુધવારે રાત્રિના સુમારે કોઈક ચોરો સ્કૂલમાં પડેલા લોખંડમાંથી છવ્વીસ ભારી લોખંડ કોઈ વાહનમાં ચોરી કરી. સુંઢિયા રોડ પર નવીન જગ્યાએ થાગણા પ્રાથમિક શાળાના બાંધકામ સ્થળેથી લોખંડ ચોરાયોની જાણ થતાં કોન્ટ્રાક્ટર સંદીપ પટેલ દોડી આવ્યા હતા. ખેરાલુ પોલીસ મથકમાં ગામના સરપંચ અગ્રણી રમેશભાઈ પ્રજાપતિ અને સાથે રાખીને સંદીપ પટેલે અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ખેરાલુ શહેરમાં અને હાઈવે પર નગરપાલિકા દ્વારા લગાવેલ હલકી કક્ષાના સીસીટીવી કેમેરા બંધ હોવાની ચર્ચાઓ ટોક ઓફ the town બની.
કામ ચાલુ છે. આજે કોમ જ ચાલુ. આજે ચાલુ થઈ આજે સાંજે લાઈટ કા બતાવી. લાઈટ લાયા હોય.
Kheralu P S I A R Chaudhary સહિત અધિકારીઓ પણ હવે ઝડપથી તપાસનો દોર શરૂ કરે.
સવારે કોમ કરવા આયા.
થાગણા ગામની ડેરીના સીસીટીવી કેમેરામાં ચેક કર્યું, એક પિકઅપ ડાલુ શંકાસ્પદ લાગ્યું. જોકે પોલીસે કડક કાર્યવાહી માટે દોર ચલાવ્યો છે. Online T V news reporter Farooq Memon, Kheralu.
તમારું?
કોંજીભાઈ.
કાનજીભાઈ.
ગોદલભાઈ.
અ, શું બનાવ બન્યો તમારે ત્યાં?
અમારે ઇંગલો જઈ છે અગિયાર. આ હોમો રહ્યો કૂવો.
કેટલા દિવસ થયા?
ચલાફાયા આ બે દિવસ થયા.
મોડી રાત્રે ગઈ હતી કે કેવી રીતે?
રાત્રે રાત્રે.
અને આજે આ શાળાની જે ભારીઓ ચોરાઈ, શું કહેશો?
એ એ જ હોય તો.
પટેલ સંદીપ કુમાર શંકરલાલ.
સંદીપભાઈ, શું બનાવ બન્યો?
બનાવ એવો બન્યો, અમે ત્યાં આગળ અમારું નવીન બાંધકામ, નવીન શાળાનું બાંધકામ થતું હોય તો અમે ત્યાં લોખંડ ઉતારેલું. લોખંડ ઉતારેલું પાંચ છ દિવસ પહેલાં લોખંડ ત્યાં આગળ ઉતારેલું. તો ગઈ રાત્રે, આજની ગઈ રાત્રે ત્યાંથી છવ્વીસ ભારીઓ કોઈ અજાણ્યા શખ્સ આવીને ત્યાંથી ભરી ગયા છે. તો એ
અંદાજિત કેટલી કિંમત થાય?
અંદાજિત એની કિંમત સવા લાખ રૂપિયા જેટલી થાય. તો સવા લાખની ત્યાંથી ચોરી થઈ છે. એ એ ઘટના અમને સવારે જાણ થઈ. ઘટનાની જાણ થતાં અમે અહીંયા આજે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવા આવ્યા છીએ.